જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો ગોપાલ સાધુ અને વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હમણાં દ્વારકાની અંદર સાડત્રીસ હજાર આહિરાણી એટલે કે આહિર કુળ અવની મિત્રો, એવું સરસ મજાનું જે રાસોત્સવ યોજાયો હતો અને એની અંદર જે પણ આહિર આહિરાણી દીકરી દીકરાઓ જે પણ એમાં જેને ભાગ લીધો હતો, એટલે આ ખૂબ જ એક ધાર્મિક કાર્ય છે બાપ, અને આપણને જાણીને ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું. અને આવાના આવા કાર્ય આહિર સમાજ નહીં પણ અઢારે વરણ આવા કાર્ય દ્વારકાધીશના ખોળે થતા રહે એવી આશા સાથે જય માતાજી, જય દ્વારકાધીશ.
એ આહિરનો આશરો મોટો રે, જડે નહીં જગમાં જોટો રે. મારા આહિરનો આશરો મોટો રે, જડે નહીં જગમાં જોટો રે. જગતના નાથને જેદી નંદ રાજાએ આશરો દીધો રે, યદુવંશ ઉજળો કીધો રે, યદુવંશ ઉજળો કીધો, એ યદુવંશ ઉજળો કીધો રે. જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું નીતિન બારોટ, લોકગાયક, અને ઘણા સમય પહેલાં આ ગીત મેં ગાયું હતું, આહિરનો આશરો મોટો રે, અમારા બંસીધર સ્ટુડિયો ઉનામાં, અને આ ગીતને બહુ બહોળો પ્રતિસાદ મળ્યો હતો. પણ મને ગૌરવ એ વાતનું છે કે હમણાં જે દ્વારકા મુકામે, ઓખા મુકામે તમામ આહિર સમાજની કન્યાઓ, દીકરીઓ, બહેનો ખૂબ બહોળી સંખ્યામાં, આજ સુધી આપણે ના જોયો હોય એવો નજારો આપણને જોવા મળ્યો અને મહારાસ લેવામાં આવ્યો. આ એક અભૂતપૂર્વ ઘટના, કારણ કે કોઈ સોશિયલ મીડિયાનું કોઈ પ્લેટફોર્મ, એવું માધ્યમ નહોતું કે જેમાં આ દ્રશ્ય આપણને જોવા ના મળે. તમામ એકાઉન્ટ્સ, તમામ પેજ, તમામ ફેસબુકના મિત્રોએ આ વિડીયોને શેર કર્યું અને બધાએ આપણે જોયું. ખૂબ આનંદની લાગણી થાય છે, કારણ કે સનાતન ધર્મ માટે, આહિર સમાજ માટે આપણે ઘણીવાર કહેતા હોય જય આહિરાત, તો આહિરાતના દર્શન ખરેખર દ્વારકામાં, ઓખામાં આપણને જોવા મળ્યા. આ એક અભૂતપૂર્વ ઘટના છે. એક દુનિયાનો, આપણા ભારતનો સનાતન ધર્મ માટે એક રેકોર્ડ કહેવાય, એ ગૌરવની વાત છે. પણ એના કરતાંય વિશેષ તો જે સામળીઓ છે, દ્વારકાધીશ છે, એ આ દ્રશ્યને જોઈ અને એની ભૂમિ ઉપર આટલી બધી આહિર દીકરીઓ, કન્યાઓ, માતાઓ જ્યારે રાસ લેતી છે ત્યારે સાંભળ્યો ભગવાન કૃષ્ણ કેટલો રાજી થયો હશે. એટલે ખૂબ આનંદની લાગણી હું નીતિન બારોટ અનુભવું છું. મને ખૂબ મારી છાતી ગજગજ ફૂલે છે અને તમામ આહિર સમાજના વડીલો, મિત્રો, આગેવાનો બધાને આ કાર્ય માટે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. માતાજી ભગવાન દ્વારકાધીશ આપને શક્તિ પૂરી પાડે અને આવા આવા સુંદર કાર્યો આહિર સમાજમાં થાય એવી હું ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. અને ખૂબ ભગવાનને પ્રાર્થના કરી અને વિનંતી કરું છું કે આહિર સમાજને કાયમ માટે સુખી રાખે, મોજ કરાવે, કારણ કે યદુવંશી અને કૃષ્ણના સીધે સીધા વારસદાર છે આહિર સમાજ. એટલે ભગવાન સાંભળ્યો એમના ઉપર સદાય રાજી રહે અને આ ધનભાગ ધન ઘડી માટે ખૂબ ખૂબ તમામ આહિર સમાજને હું શુભકામનાઓ પાઠવું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.